ફાઇનલી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો કેમ છો મિત્રો, મજામાં રહેશો? તો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો આપણે પારેવા કોયલોની લેવા છે, એના કોયલા બચ્ચા છે મોટા થઈ ગયા છે, તો તમને દેખાડવાના છે. એટલે આપણે જઈએ છીએ વાડીએ, કેમ કે આપણા કબૂતર આપણે વાડીએ રાખેલા છે, તો આપણે શેણ પાણી પણ એને દેવા જવાનું છે. તો આપણે વાડીએ જઈએ છીએ. અને વરસાદ પણ આવ્યો હતો, તો તમે જોવો, આ વરસાદ આવ્યો હતો કે પાણી ભરાઈ ગયું છે અને આ ભીનું થઈ ગયું છે, તમને દેખાતું જ હશે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને કેવો બ્લોગ છે એ પણ કહેજો. અને આગળ એક આગળ હેવી નાળું હોતા આવશે એ પણ દેખાડે હું તમને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, કેવો બ્લોગ છે એ પણ કહેજો. તો નાળા પગી ગયા છે, તો જોઈ શકો છો ગેટ પણ તમને દેખાતો હોય છે અને એવું છે. કેવું નાળું છે તમે જોઈ શકો છો. ખતરનાક છે ને. કેવું નાળું છે, તમને કેવું લાગ્યું? કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આપણે કબૂતરના સેટ પર પહોંચીશું ત્યારે આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દેવું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. વરસાદ આવ્યો હતો એટલે બધું ધોવાઈ ગયું છે, તમને દેખાતું હશે. આવો રસ્તો છે આપણો આપણી વાડીનો. વરસાદ આવે એટલે આ ગોઠાણા ગોઠાણા પાણી થઈ જાય આમાં. આ ડેમ છે. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે નવા કબૂતર લેવા એ પણ દેખાડવાના છે, ગોલાટિયા. આપણે વાડીએ પૂગી ગયા છીએ, તો તમને વાડી દેખાડવું કેવી આપણી વાડી છે. તો જુઓ, આવી આપણી વાડી છે, ટેમ ભર્યો છે. કેવી તમને વાડી લાગી કહેજો. અને આપણે હવે કબૂતર પણ આગળ દેખાડવાના છે, કન્ટિન્યુ બ્લોગમાં બના રહીજો. ફાઇનલી આપણા કબૂતરના સેટઅપ આપણે પૂગી જશે, તો આપણે ખોલી. પાણી નથી, આપણે પહેલાં પાણી દઈ દેવી. ફાઇનલી આપણે કબૂતરને શેણ નાખવાનું સાફ કરીએ, તો પાણીને શેણ નાખી દઈએ આપણે. તો કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. આપણે પાણીને શેણ નાખી દેવી એને આપણે શેણ નાખી દીધી, તો જોઈ શકો છો શેણ નાખી છે. ફાઇનલી કબૂતરને શેણ નાખી દીધી છે ને તમને દેખાતું હશે કબૂતર આપણે સણવા મળ્યા છે. આપણો કોયલો પણ છે, તમને દેખાતું હશે, અને એની પાછળ એના બચ્ચા પણ છે. એના બચ્ચા પણ આવી ગયા છે શેણ ખાવા માટે, દેખાતા રહેશે બચ્ચા કોયલાના. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો. અને પાણી પીવા મળ્યા છે કોયલોનું, શેણ પાણી નાખી દીધા છે. અને આ કોયલાનું બચ્ચું પણ તમને દેખાતું હશે. શેણ માટે એને મા બાપ પાસે જાય છે. અને આપણે એક પારેવી ઈંડું પણ મેલી દીધું છે, એ પણ દેખાડે આપણે. કન્ટિન્યુ બ્લોકમાં બનાવી રહેજો ને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા બ્લોક આપણે લઈને આવશું. ને ઈંડું પણ આપણે દેખાડું તમને, આ દેખાતું હોય છે, ઈંડું મેલી દીધું છે. આ પારેવો ઈંડા માથે બેઠો છે ને કોયલાના બચ્ચા આયરા. કેવા આપણા કબૂતર છે કોમેન્ટમાં કહેજો. આ ગુલેટીયા છે અને છે ને આપણે સોટીવાળો નર પણ આવી ગયો છે, દેખાતો છે તમને, સણે છે.
કેવા લાગ્યા આપણા કબૂતર, તમને કેવા લાગ્યા કોમેન્ટમાં કહેજો. કેવા કબૂતર સારા હતા કે નહીં? બ્લેક કોયલોની એના બચ્ચા અને તમને તો દેખાડ્યા જ તે, કેવા છે કેવા નહીં કોમેન્ટમાં કહેજો. ને એ બધા ગુલેટિયા જ હતા, આપણે ગુલાટિયા જ લાવ્યા હતા. અને બ્લેક જોટો આપણે લાવ્યા હતા ગુલેટિયાનો, અને બીજો એક પેર લાવ્યા હતા, એ બે ગુલાટિયા જ છે. આપણે ગુલેટિયાનો બ્લેક જોડો લાવ્યા હતા, એની હારે બચ્ચા પણ હારે આપ્યા હતા. એ આવડા બચ્ચા હતા કોયલાના. ને જે આપણે સોટી મોજાવાળા કબૂતર લાવવાના છે, તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા નવા બ્લોગ આપણે લઈને આવવાના જ છીએ. તો આપણે બ્લોગને અહીંયા સેન્ડ કરવી છે.